તો મહેસાણામાં બે શખ્સોએ ST બસ ઉપર ફેંક્યા છે પથ્થર. ત્યારે રાપર વડોદરા રૂટની ST બસ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો. ત્યારે રાધનપુર રોડ પરની ઘટના બની છે, જેમાં બસમાં બેઠેલા મુસાફર સાથે ગંદકી અંગે માથાકૂટ થઈ હતી. જોકે માથાકૂટ થયા બાદ આ પથ્થરમારો કરવામાં આવ્યો હતો. ત્યારે એક્ટિવા લઈને આવેલા બે શખ્સોએ પથ્થરમારો કર્યો હતો. ત્યારે પથ્થરમારો કરીને આ બંને અજાણ્યા શખ્સો ફરાર થયા છે. જોકે સમગ્ર મામલે પોલીસને જાણ કરવામાં આવી છે.
રાપર વડોદરા બસ રૂટમાં હું જતો હતો. મારી બસમાં રાધનપુરથી પેસેન્જર ચડેલો. એ પેસેન્જર ચડ્યું ત્યાંથી જ પેસેન્જરો હારે અને મારી હારે માથાકૂટ કરતો હતો અને કચરો બધાને મેં સૂચના જાહેર આપી અને ભાઈએ કચરો નાખ્યો. મેં કીધું, ભાઈ, કચરો બહાર નાખી દેજે. તો ત્યારે કચરો નાખી અને તે ત્યારે તો કચરો બહાર નાખી દીધો. ધીણો જ પેસેન્જર ઉતરી ગયેલ અને ધીણો જ ઉતર્યા પછી એક્ટિવા લઈ અને મહેસાણા અહીંયા પાછળ એક્ટિવા લઈને આવી અને પથ્થર નાખ્યા અને સાઈડમાં પથ્થર માર્યા અને પાછળથી પથ્થર મારતા જે બસ છે ત્રેસઠ ત્રેસઠ, એ બસના પાછળનો કાચ તૂટી જતા પેસેન્જરને થોડા ઘણો કાચ લાગેલ છે અને કાચ પણ તૂટી ગયેલ છે. જે મારી જોડે વિડીયો છે, એ ભાઈ અહીંથી ભાગી ગયેલ છે. પોલીસને જાણ કરી છે પણ હજી સુધી પોલીસ આવી નથી. પંદર મિનિટ જેવું થઈ ગયું, પંદર મિનિટ.